પાલનપુર ખાતે સમસ્ત હિન્દુ સંગઠનો દ્વારા લવ જેહાદ અને હિન્દુ દીકરીઓ બહેનો માટે જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો. પાલનપુર ખાતે સમસ્ત હિન્દુ સંગઠનો દ્વારા લવ જેહાદ અને હિન્દુ બહેન દીકરીઓ માટે જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો. પાલનપુરમાં બ્રહ્મ સમાધિ વાડી ખાતે સમસ્ત હિન્દુ સંગઠનો દ્વારા હિન્દુ બહેનો દીકરીઓમાં જાગૃતિ લાવવા માટે લવ જેહાદથી સાવધાન રહેવા અને હિન્દુ બહેન દીકરીઓ માટે જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જેની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય વક્તા કાજલબેન હિન્દુસ્તાની અને માનાબેન રાવલ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ કાર્યક્રમમાં આવેલ સૌ હિન્દુ સંગઠનો દ્વારા કાજલબેન હિન્દુસ્તાની અને માલાબેન રાવલનું ખેસ, ફૂલહાર અને ભગવા સાફાથી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સહયોગ આપનાર તમામ દાતાશ્રીઓનું ગુલદસ્તા અને સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કાજલબેનને સાંભળવા માટે અંદાજિત પાંચસો જેટલી બહેનો દૂર દૂરથી પાલનપુર પધારી ધર્મરક્ષા અને રાષ્ટ્રરક્ષા માટે શપથ લઈને આ કાર્યક્રમનો લાભ લીધો હતો. કાર્યક્રમમાં વિશેષ લવ જેહાદ અને દીકરીઓએ સ્વરક્ષા કેવી રીતે કરવી તે વાત પર ખૂબ જ સરસ ચર્ચા થઈ હતી. કાર્યક્રમ જય જય શ્રી રામના નાદ સાથે ગુંજી ઉઠ્યો હતો. ત્યારબાદ આ કાર્યક્રમને સફળ બનાવવામાં તમામ હિન્દુ સંગઠનો, લોકજાગૃતિ અભિયાનની બહેનો અને જાગૃત યુવા ભાઈઓનો ખૂબ સારો સાથ સહકાર રહ્યો હતો. ત્યારબાદ આ કાર્યક્રમને સફળ બનાવવામાં સાથ સહકાર આપનાર તમામ માતાઓ, બહેનો, ભાઈઓનો સચિનભાઈ જોશી, દેવેન્દ્રભાઈ આચાર્ય, પંકજભાઈ દરજી, મૌલિકભાઈ મોદી, રાકેશભાઈ ગૌસ્વામી અને આપણા બનાસકાંઠાના ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો અને ફરીવાર આવા કોઈ પણ કાર્યક્રમમાં આપણે ખૂબ મોટી સંખ્યામાં આપણી માતા, બહેનો, દીકરીઓ અને યુવાનો જોડાય એવી અપીલ.